મિત્રો મજામાં ને ગણપતિ બાપ્પા મોરિયા કીમા લાડુ ચોરિયા મારા નારાથી જ ખબર પડી ગઈ છે કે આ બ્લોગ છે એ ગણપતિ બાપા ઉપર છે તમે આ જોઈ રહ્યા છો આ મારા ઘરના સરસ મજાના ગણપતિ દાદા છે ગણપતિ બાપ્પા માટે સરસ મજાની એની ઉપર સરસ મજાનો ઓછાળ અને એના મોટા રમકડા ત્રણસભાએ મૂકી દીધા છે ફ્રૂટ પણ મૂકી દીધું છે એના માટે સરસ મજાના ફૂલ પણ લઈ આવ્યા છે બાજુના ઘરમાં અમે ગણપતિ દાદા ને લેવા જવાના છીએ મેડમ તેને હાર પહેરાવી રહ્યા છે હવે આપણે એના નારા બોલાવી અને ગણપતિ દાદા ને આપણા ઘરે લઈ જઈએ ગણપતિ બાપ્પા મોરિયા ઘીમા લાડુ ચોરિયા મેડમ તેને ગણપતિ દાદા લઈ લઈ જઈ રહ્યા છે હવે મારો વારો છે સાથે તંશભાઈ છે જતિનભાઈ છે ગણપતિ બાપ્પા મોરિયા ઘીમા લાડુ ચોરિયા તમે જોઈ રહ્યા છો ગણપતિ દાદા અમારા ઘરે પધાર્યા આપકો ઓર આપકે પરિવારકો ગણેશ ચતુર્થીકી શુભકામના ભગવાન ગણેશ આપ આપપર સુખ ઓર સમૃદ્ધિકી વર્ષા કરે ગણપતિ બાપ્પાંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં અને અને જો તો આજુબાજુના પણ અમારી અંદર આવે છે થોડાક નારા છે એ હું તમને સંભળાવીને બતાવું ગણપતિ બાપા હીરો એક ગાડ બે ગાડ ગણપતિ બાપા બોડી ગાડ વિડીયો કોન સેમસંગ બાપા હેન્ડસંગ કલી કલી મે નારા હૈ ગણપતિ બાપા હા હૈના હો ગણપતિ બાપા મોરિયા એક દો તીન ચાર ગણપતિ નો જય જયકા ગ્લાસ બે ગ્લાસ ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ગોટા ગણપતિ બાપા મોટા પંખા ગણપતિ બાપા સુપર ઉપર બે ટેક્ટર ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર તમને કેવા લાગ્યા નારા મને જરૂર કોમેન્ટમાં લખજો આવજો મિત્રો